એ ટેસ્ટી ટેસ્ટી વાલે જોઈ લો મસ્ત. બાકી મગ બાફેલા લઈ લેવાના છે અને બાકી રહી તો મમ્મી ફેંકીને જ મારે છે. જોઈ લો, જીરું બી અંદર નાખી દેવાનું થોડું, પછી થોડી હિંગ છે ને સોગન ખાય એટલે નાખવાની. અને જોઈ લો, બાકી મસ્ત હળદર, ધાણા જીરું અને મરચું. આ છે સિક્રેટ મસાલો મીઠા લીમડાનો, બાકી અંદર નાખી દેવાનું અને હલાવી દેવાનું. થોડું સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી ચણાનો લોટ નાખવાનો છે અને હલાવી દેવાનું છે. બાકી ખતરનાક. અને બાફેલા મગ અંદર નાખી દેવાના, તેમને પણ પેનમાં છે ને હલાવીને નાખી દેવાના. ગેસ ધીમો રાખજો, નકર બળીને ભરખું થઈ જશે. હલાવી દેવાનું છે. પછી એક મસ્ત ઘઉંની રોટલી જો આ રીતે વળવાની છે અને એની ઉપર આવી રીતે સ્ટફિંગ છે જે આપણે કર્યું એ બધું આ રીતે અંદર જે મસ્ત રીતે અંદર નાખી દેવાનું છે, દબાઈ દેવાનું છે. મસ્ત સમોસા ટાઈપ થોડું બનાવવાનું છે. સમોસો નહીં બની રહ્યો પાછા, એવું ના મતલબ સમોસો બને. જો એટલે મસ્ત આ રીતે ભરી દેવાનું છે સ્ટફિંગ અને રોટલીથી પાછું વણી લેવાનું છે, ધીમે રહીને આસ્ત રહીને મેલ દેવાનું. અને જો બાકી મસ્ત રીતે આ રીતે તેલથી શેકી નાખવાનું. તૈયાર છે મગના પરોઠા, જોરદાર. બાકી હે જીજી રે, સબસ્ક્રાઈબ કરી લેજો.